નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1241, ગોંડલમાં 1131થી 1286, જુનાગઢમાં 1170થી 1223, સાવરકુંડલામાં 1198થી 1199, જામજોધપુરમાં 1200થી 1221, વિસાવદરમાં 900થી 1046, અમરેલીમાં 900થી 1313, હળવદમાં 1230થી 1273, બોટાદમાં 1100થી 1141, વાંકાનેરમાં 1168થી 1179, મોરબીમાં 1210થી 1220, ભચાઉમાં 1240થી 1261, દશાડા પાટણીમાં 1235થી 1245, માંડળમાં 1237થી 1249, ડીસામાં 1250થી 1268, ભાંભરમાં 1260થી 1281, પાટણમાં 1250થી 1283, ધાનેરામાં 1258થી 1275, મહેસાણામાં 1244થી 1280, વિજાપુરમાં 1230થી 1274, હારીજમાં 1231થી 1275, માણસામાં 1200થી 1274, કડીમાં 1245થી 1280, વિસનગરમાં 1200થી 1277, પાલનપુરમાં 1255થી 1270, તલોદમાં 1250થી 1278, થરામાં 1255થી 1277, દહેગામમાં 1240થી 1250, સિદ્ધપુરમાં 1240થી 1278, હિંમતનગરમાં 1230થી 1255, કુકરવાડામાં 1242થી 1252, ઈડરમાં 1230થી 1266, પાઠાવડમાં 1215થી 1270, ખેડબ્રહ્મામાં 1245થી 1255, વિરમગામમાં 1253થી 1271, થરાદમાં 1250થી 1290, રાસણમાં 1240થી 1270, રાધનપુરમાં 1255થી 1280, આંબલિયાસણમાં 1246થી 1259, સતલાસણામાં 1242થી 1243, પ્રાંતિજમાં 1230થી 1250, વારાહીમાં 1220થી 1240, ચાણસ્મા 1228થી 1267, દાહોદમાં 1260થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.